અહીં આપણને નિશ્ચાયકના પ્રત્યેક ઘટકના upnischayak મૂકવાના છે અને સહઅવયવ પણ મેળવવાના છે. તો ઉપનિશ્ચાયકને આપણે minor કહીએ છીએ, જ્યારે સહઅવયવને સહ અવયવને આપણે કોફેક્ટર કહેતા હોઈએ છીએ. તો દરેક ઘટક માટેના upnischayak મેળવવા હોય તો એ વન વન માટે એ વન વન નો upnischayak માટે હાર અને સ્તંભને હાઈડ કરી દેવાની છે. તો તે સિવાય આપણને ઘટક અહીં મળે છે પહેલી હાર અને પહેલા સ્તંભને હાઈડ કરતા ફક્ત ત્રણ મળે છે. એટલે એવું કહી શકાય કે બે નો upnischayak આ બે ઘટકનો upnischayak છે ત્રણ. તેવી રીતે એ વન ટુ નો upnischayak કીધેલો હોય તો પહેલી હાર પહેલી હાર બીજો સ્તંભ જે ચાર છે, માઇનસ ચાર છે, તો માઇનસ ચાર માટે આપણે હાર અને સ્તંભ હાઈડ કરી દેવામાં આવે તો આપણને ઘટક દેખાશે ફક્ત શૂન્ય. તો એ વન ટુનો upnischayak થશે જીરો. તેવી રીતે એ ટુ વન નો upnischayak જે જીરો જે છે, જીરોનો upnischayak મેળવવાનો છે, તો હાર અને સ્તંભ જીરો માટે હાઈડ કરી દેવામાં આવે તો અહીં આપણને ફક્ત માઇનસ ચાર દેખાશે, તો એ એનો ઉપનિશ્ચાયકનું મૂલ્ય થશે. તેવી રીતે એ ટુ ટુ માટે વિદ્યાર્થી મિત્રો ત્રણ માટે હાર હાર અને સ્તંભને હાઈડ કરી દેવામાં આવે તો ફક્ત બે મળે છે, બરાબર. તો આપણે આ ઘટકને આપણે એમ કહી શકાય કે એ વન વનનો upnischayak એટલે કે M one one, A one ટુનો upnischayak એટલે એમ વન ટુ, તેવી રીતે એમ ટુ વન અને એમ ટુ ટુ, એટલે કે બીજી હાર બીજા સ્તંભનો upnischayak, બરાબર. તો upnischayak minor કહેવાથી આપણે એમ વડે દર્શાવીએ છીએ. સાથે સાથે આપણને અહીં એમ કીધેલું છે કે સહ અવયવ પણ મેળવવાના છે. તો યાદ રાખી લઈએ વિદ્યાર્થી મિત્રો કે સહ અવયવને આપણે કેપિટલ એ આઈ જે વડે દર્શાવાય, જેનું સૂત્ર છે minus one raise to I plus J into M I J. તો એમ આઈ જે જેવો જ જવાબ આવે એમાં એ જ ક્રિયા કરવાની છે. ખાલી જો એ વન વન એટલે પહેલી હાર પહેલા સ્તંભનો સહ અવયવ મેળવવો હોય તો માઇનસ વનની વન પ્લસ વન ટુ ઘાત અને એમ આઈ જે તો આપણને બાજુમાં એમ વન વન મળેલો છે ત્રણ, તો આપણો ફાઇનલ આન્સર મળે ત્રણ. તેવી રીતે એ વન ટુ લઈએ તો માઇનસ વનની એક વત્તા બે ત્રણ ઘાત અને એમ વન ટુ છે જીરો, તો minus one into zero zero મળશે. તેવી રીતે એ ટુ વન માટે માઇનસ વનની ટુ પ્લસ વન એટલે કે ત્રણ ઘાત અને into M two one, M two one અહીં આપણને માઇનસ ફોર મળ્યા, તો minus one into minus four plus four મળે છે.
જ્યારે એ ટુ ટુ બીજી હાર અને બીજા સ્તંભના સહઅવયવ મેળવવો હોય તો માઇનસ વનની બે વત્તા બે ચાર ઘાત into M two two, M two two છે ટુ, તો ફાઇનલ આન્સર માઇનસ વનની ચાર ઘાત પ્લસ અને ઇન્ટુ ટુ, તો ફાઇનલ ટુ મળે. તો આ રીતે આપણે દરેક ઘટકના ફક્ત upnischayak અને સહઅવયવ જ મેળવવાના હતા, તો આ રીતે આપણે મેળવી શકીએ છીએ.